રાજકોટમાં લાયસન્સ કઢાવવા માટે નાગરિકોને ગેરમાર્ગે દોરનાર તત્વ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાજદીપસિંહ ડાભી નામના વ્યક્તિએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને દાવો કર્યો કે કોઈ પણ પ્રકારના ટેસ્ટ વગર 8,000 રૂપિયામાં લાયસન્સ કાઢી અપાશે. આ પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થતા આરટીઓ વિભાગ એક્શન મોડમાં આવ્યું અને પોસ્ટ મૂકનાર રાજદીપસિંહ સામે પોલીસ અરજી કરી.
એક એવો કિસ્સો ધ્યાનમાં આવેલો છે કે રાજદીપસિંહ ડાભી નામક વ્યક્તિ જે છે પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ચલાવે છે અને એ મીડિયા એકાઉન્ટની અંદર દરરોજ એવી પોસ્ટ મૂકવામાં આવે છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહેશે અને એમાં પણ એમનો પાછો કોન્ટેક્ટ નંબર પણ દર્શાવેલો છે. એટલે એક અત્યંત ગંભીર બાબત છે. આમાં કાયદેસરની કાર્યવાહી મુજબ અને આઈપીસી ના ધારાધોરણ મુજબની કાર્યવાહી કરવા માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર અત્રેની કચેરી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવેલ છે.